જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું મકર સંક્રાંતિ બે હજાર પચીસ ક્યારે છે, આ વર્ષે સંક્રાંતિનું વાહન કયું છે, શું છે તેનું ફળકથન, આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા તથા કઈ વસ્તુનું દાન કરવું, જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું. મિત્રો, આ વર્ષે મકર સંક્રાંતિ તારીખ ચૌદ જાન્યુઆરી બે હજાર પચીસ મંગળવારના દિવસે આવે છે. આ દિવસે સ્નાન, દાન, પુણ્ય માટેનું શુભ મુહૂર્ત જોઈએ તો સવારે નવ કલાકથી શરૂ થઈ બપોરે એક કલાક ત્રીસ મિનિટ સુધી ચલ, લાભ અને અમૃત ચોઘડિયું છે. બપોર પછી જોઈએ તો ત્રણ કલાકથી શરૂ થઈ ચાર કલાક ત્રીસ મિનિટ સુધીનું ચોઘડિયું પણ શુભ છે તથા આ દિવસે શુભ નક્ષત્રનો સંયોગ બની રહ્યો છે, જેમાં સૌપ્રથમ પુનર્વસુ નક્ષત્રનો સંયોગ છે, જે સવારે દસ કલાક સત્તર મિનિટ સુધી રહેશે. આપણા હિન્દુ ધર્મમાં પુનર્વસુ નક્ષત્રનું ખૂબ જ મહત્ત્વ છે. કહેવાય છે કે આ યોગમાં ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. ત્યાર પછીનું નક્ષત્ર છે પુષ્ય નક્ષત્ર. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે મકર સંક્રાંતિના દિવસે પુષ્ય નક્ષત્રનું હોવું એ ખૂબ જ શુભ છે, જે માતા લક્ષ્મીની કૃપાને પ્રાપ્ત કરાવનારું છે. આ નક્ષત્રના સ્વામી શનિદેવ છે. આથી પુષ્ય નક્ષત્રમાં કાળા તલનું દાન કરવાથી જેની કુંડળીમાં શનિગ્રહ નબળો છે, પનોતી, સાડાસાતી, ઠૈયાથી પીડિત છે તો તે બાધા દૂર થશે. મકર સંક્રાંતિના દિવસે દેવોના દેવ મહાદેવ તથા વિશ્વની દેવી મા પાર્વતી સાથે કૈલાસ પર બિરાજમાન થશે. આથી આ શુભ દિવસે કોઈ પણ સમયે ભગવાન શિવનો અભિષેક અને પૂજા કરી શકાય છે. મકર સંક્રાંતિનો શુભ સમય સવારે નવ કલાક ત્રીસ મિનિટથી સાંજે પાંચ કલાક છેતાલીસ મિનિટ સુધીનો છે. મહાપુણ્યકાળ સવારે નવ કલાક ત્રણ મિનિટથી શરૂ થઈ દસ કલાક અડતાલીસ મિનિટ સુધીનું છે. આ સમય દરમિયાન ગંગા સ્નાન કરવાથી અનેક જન્મોના પાપો ધોવાઈ જાય છે. આ દિવસે પૂર્વજોને પ્રાર્થના કરવાથી ત્રણ પેઢીના પૂર્વજોને મોક્ષ પ્રાપ્ત થાય છે તથા આ દિવસે જે નક્ષત્રનો શુભ સંયોગ બની રહ્યો છે, આ શુભ સંયોગમાં સ્નાન, દાન, ધ્યાન, પૂજા, જપ અને તપ કરવાથી શાશ્વત પુણ્યની પ્રાપ્તિ થાય છે, લાભ પ્રાપ્ત થાય છે. જ્યારે સૂર્યદેવ મકર રાશિમાં પ્રવેશ કરે છે એ સમયે પવિત્ર નદી, જળાશય કે ગંગા સ્નાન કરી પવિત્ર ડૂબકી લગાવવાથી જીવનમાં આવી રહેલી અનેક કઠણાઈ, બાધા દૂર થાય છે. આ દિવસે વિશેષ કરીને ભગવાન સૂર્યનારાયણની પૂજા કરવાની હોય છે. તો મિત્રો, આ હતું મકર સંક્રાંતિ ક્યારે છે. હવે જાણીશું આ વર્ષની સંક્રાંતિનું સ્વરૂપ. તો મિત્રો, આ વર્ષે સંક્રાંતિનું વાહન વાઘ છે, ઉપવાહન અશ્વ છે, પીળા કપડાં પહેરેલા છે, હાથમાં આયુધ ગદા ધારણ કરેલ છે, જાતિ સર્પ છે, કેસરનું તિલક કરેલ છે, તે બેઠેલી છે, દૂધપાક ખાતી અને જોઈનું પુષ્પ ધારણ કરેલ છે, મોતીના આભૂષણ ધારણ કરેલ છે, વાર નામ મોહદરી છે.
નક્ષત્ર નામ મોહદરી છે. સામુદાયિક મુહૂર્ત પિસ્તાલીસ સમર્થ છે. પૂર્વમાંથી આવી અને પશ્ચિમમાં જાય છે. તેની દ્રષ્ટિ વાયવ્ય તરફ છે. મુખ દક્ષિણ તરફ છે, જેથી પૂર્વ અને વાયવ્ય દિશાના લોકોને સુખ મળે. સંક્રાંતિ માટે એમ મનાય છે કે જે જે વસ્તુઓ કે વ્યક્તિઓ સાથે સંક્રાંતિનો સંબંધ થાય છે તે વસ્તુઓ મોંઘી થાય છે તથા તેની સાથે સંબંધ ધરાવતી વ્યક્તિઓને ત્રાસ થાય છે. મુહૂર્ત પિસ્તાલીસ સમર્થ છે, જેથી વરસાદ સારો રહે. વાઘ અને અશ્વ જેવા પ્રાણીઓમાં રોગચાળો ફેલાય. વાઘ, અશ્વની અમુક જાતો લુપ્ત થતી લાગે. પીળી વસ્તુઓમાં હળદર, સોનું, ચણાદાળ વગેરેના ભાવ વધે. કન્યા જાતિને તંદુરસ્તીની વિશેષ કાળજી લેવી જરૂરી બને. કહેવાય છે કે સંક્રાંતિ જે દિશામાંથી આવે છે ત્યાંના લોકોને સુખ મળે છે અને જે દિશામાંથી જાય છે ત્યાંના લોકોને પરેશાની અને સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આ વર્ષે સંક્રાંતિ પૂર્વથી પશ્ચિમ તરફ આગળ વધી રહી છે. તો મિત્રો, આ હતું આ વર્ષની મકર સંક્રાંતિ ક્યારે છે તથા સંક્રાંતિનું સ્વરૂપ. હવે જાણીશું મકર સંક્રાંતિના દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા જેની સંપૂર્ણ માહિતી. સંક્રાંતિ દરમિયાન તલનું વિશેષ મહત્વ હોય છે. આથી દરેક લોકોએ સંક્રાંતિના દિવસે તલ ખાવા, તલનું અભ્યંગ કરવું, તલનો હોમ કરવો, તલનું દાન કરવું, તલવાળું પાણી પીવું, તલ મિશ્રિત જળથી સ્નાન કરવું તથા જ્યારે સંક્રાંતિનો પુણ્યકાળ સમય ચાલી રહ્યો હોય એ દરમિયાન નવા વાસણ, ગાયને લીલો ઘાસચારો, નવા વસ્ત્ર, તલ વગેરેનું દાન કરવું. ભગવાન સૂર્યનારાયણને જળમાં દૂધ ઉમેરી અભિષેક કરવો, પિતૃતર્પણ કરવું, શિવપૂજન કરવું, ગંગા જેવી પવિત્ર નદી અથવા તો અન્ય તીર્થ સ્થળોએ સ્નાન દાન કરવું, સૂર્ય પૂજા કરવી, સૂર્ય સ્નાન કરવું, ગાય, બ્રાહ્મણ, ગરીબો, બહેન દીકરીને દાન દક્ષિણા આપવાનું આ દિવસે મહત્વ છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્ય પૂજાનું વિશેષ મહત્વ છે. આ દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠી સૂર્ય પૂજા કરી અને ભગવાન સૂર્યનારાયણને અમંગળ, દરિદ્રતા અને રોગ દૂર થાય તેવી પ્રાર્થના કરવામાં આવે છે. સૂર્ય મકર રાશિમાં પ્રવેશતા જ કમૂરતા પૂર્ણ થાય છે, કળકળતો ખીચડો ઉતરી જાય છે અને આ દિવસથી જ લગ્ન આદિ માંગલિક કાર્યનો પ્રારંભ થાય છે. આપણા શાસ્ત્રોમાં કહ્યું છે કે સંક્રાંતિ એ સુખ, શાંતિ, વૈભવની કારક, પુત્રદાયક, સ્વાસ્થ્યવર્ધક અને ઔષધો માટે ગુણકારી માનવામાં આવી છે. આ જ દિવસથી દિવસ લાંબો અને રાત ટૂંકી થવાની શરૂઆત થાય છે. સંક્રાંતિના દિવસે કરેલું સ્નાન અને દાન સહસ્ત્ર ગણું પુણ્ય ફળ આપે છે એવું શાસ્ત્રોનું વચન છે. ઉત્તરાયણના દિવસે તલ ભરેલું પાત્ર તથા વસ્ત્રનું દાન બ્રાહ્મણને આપવાથી મહાપાપ, મહાવ્યાધિ, રોગ અને શત્રુનો નાશ થાય છે. આ દિવસે ગુપ્તદાન કરવાનું મહત્વ છે. આ ગુપ્તદાન એટલે તલના લાડવામાં સિક્કો મૂકીને ગુપ્તદાન કરવું. આપણી સંસ્કૃતિમાં બહેન, દીકરીઓ, ભાણેજને ખીચડો આપવાની પરંપરા હજુ પણ જળવાઈ રહેલી છે.
આ પવિત્ર દિવસે ગાયને લીલો ઘાસચારો નીરવો, ગરીબોને અન્ન, ગરમ વસ્ત્ર દાનમાં આપવું, તલનું દાંતણ કરવું, તલના તેલનું માલિશ કરવું, તલ અને ગોળ આરોગવા, આપણા ઈષ્ટદેવની સાધના સ્મરણ અનેક ગણું પુણ્ય ફળની પ્રાપ્તિ કરાવે છે. મકર સંક્રાંતિના દિવસે સૂર્યદેવની પૂજા ખાસ કરવી જોઈએ. આ દિવસે સૂર્ય ધન રાશિમાંથી મકર રાશિમાં પ્રવેશ કરે છે. આ ક્ષણથી જ ધનુર્તા કમૂરતા પૂર્ણ થઈ જાય છે. આ સમયગાળો એટલે દાન, જાપ, પુણ્ય કરવાનો ઉપાયો કરવા માટેનો ખૂબ જ શ્રેષ્ઠ સમયગાળો કહેવામાં આવે છે. આ ઉત્તરાયણ કાળને સકારાત્મકતાનું પ્રતીક માનવામાં આવે છે. આથી જ આ કાળ દરમિયાન પ્રભુ ભક્તિ, દાન, પુણ્ય વગેરે જરૂર કરવું. ઉત્તરાયણને દેવતાઓનો દિવસ માનવામાં આવે છે, કારણ કે આ સમયે સૂર્ય દેવતાનો શાસક છે. મકર સંક્રાંતિ એ ઉત્તરાયણ કાળનો પહેલો દિવસ છે. આથી આ દિવસે સ્નાન કરવું, દાન કરવું અને પુણ્ય કાર્ય કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે. ઉત્તરાયણ કાળનો સમય છ મહિના સુધીનો હોય છે. માઘ માસથી અષાઢ મહિના સુધીનો આ સમય શુભ સમય હોય છે. આ સમય દરમિયાન ગ્રહ પ્રવેશ, દીક્ષા, વેવિશાળ, લગ્ન અને યજ્ઞોપવિતની વિધિને શુભ માનવામાં આવી છે. આથી આ કાળમાં સ્નાન, દાન, પૂજાપાઠ, શુભ માંગલિક કાર્યો કરવા શુભ મંગળદાયક છે. આ દિવસ એ ભગવાન સૂર્યનારાયણને સમર્પિત છે. આથી આ દિવસે ભગવાન સૂર્યનારાયણની વિશેષ પૂજા અર્ચના કરવી જોઈએ. સૂર્યનારાયણ એકમાત્ર એવા દેવ છે કે જે દેવતા અને ગ્રહ બંનેમાં તેની ગણના થાય છે, જે દેવતા પણ કહેવાય છે અને સૂર્ય ગ્રહ પણ કહેવાય છે. બધા જ દેવી દેવતાઓનું માત્ર આપણે સ્મરણ જ કરી શકીએ છીએ, પરંતુ સૂર્યનારાયણ એક માત્ર એવા દેવ છે કે જેને પ્રત્યક્ષ રીતે આપણે તેના દર્શન કરી શકીએ છીએ. આથી સૂર્યદેવતાની પૂજા કરવાથી અનેક પ્રકારની કષ્ટ, બાધા, રોગ નાશ થાય છે. ભગવાન સૂર્યનારાયણની કૃપા આપણને પ્રાપ્ત થાય છે. આથી સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યનારાયણની વિશેષ પૂજા અર્ચના કરવી જોઈએ. ભગવાન સૂર્યનારાયણના મંત્રના જપ કરવા. ભગવાન સૂર્યનારાયણના બાર નામનો જપ કરીને અધર્ય આપવું. આમ કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થશે. મિત્રો, મકર સંક્રાંતિને તલ સંક્રાંતિના નામથી પણ ઓળખવામાં આવે છે. આ દિવસથી સૂર્ય ઉત્તરાયણ થઈ જાય છે. આથી દેવતાઓનો પ્રાતઃકાળ શરૂ થાય છે. આ સમયને ખૂબ જ શુભ માનવામાં આવે છે. આથી જ સત્યવ્રત ભીષ્મ પિતાએ પણ બાણની શૈયા ઉપર રહીને મૃત્યુ માટે મકર સંક્રાંતિની રાહ જોઈ હતી. કહેવાય છે કે જે વ્યક્તિનું મૃત્યુ ઉત્તરાયણમાં થાય છે તેને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભગવાન સૂર્યનારાયણ તેના પુત્ર શનિદેવના ઘરે ગયા હતા. શનિદેવે કાળા તલથી ભગવાન સૂર્યનારાયણની તેના પિતાની પૂજા કરી હતી, જેનાથી ભગવાન સૂર્યનારાયણે પ્રસન્ન થઈને શનિદેવને વરદાન આપ્યું હતું કે આ દિવસે જે કોઈ તલનું દાન કરશે, તલથી હવન કરશે, તલના પાણીથી નાહશે, તલનું પાણી પીશે, તેની બધી જ મનોકામના પૂર્ણ થશે. આથી આ દિવસે તલનું દાન કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થાય છે તથા જેની કુંડળીમાં શનિ દોષ છે તે પણ દૂર થાય છે. તથા જ્યોતિષશાસ્ત્ર અનુસાર મકર સંક્રાંતિના દિવસે સૂર્યનું રાશિ પરિવર્તન થાય છે. સૂર્યના રાશિ પરિવર્તનથી દરેક રાશિના જાતકોમાં તેનો પ્રભાવ જોવા મળે છે. આથી મકર સંક્રાંતિના દિવસે જો રાશિ અનુસાર દાન પુણ્ય કરવામાં આવે તો તેના જીવનમાં આર્થિક સ્થિતિ મજબૂત બને છે, કારણ કે શાસ્ત્રોમાં કહ્યું છે કે પુણ્યથી જ વ્યક્તિનું ભાગ્ય પરિવર્તન થાય છે. આથી જેમને પુણ્યનું ભાથું બાંધવું છે, તેના ભાગ્યનો ઉદય કરવો છે, તેમના માટે આ દિવસે સોનાનો સૂરજ ઉગે છે. તો તેમણે આ દિવસે પુણ્ય પ્રાપ્ત કરવું હોય તો એ માટે દાન દક્ષિણાથી જ પુણ્યની પ્રાપ્તિ થશે. દાન કરવાથી જ નવગ્રહ દોષ પીડા દૂર થાય છે. આ દિવસે દાન પુણ્ય કરીને સૂર્યદેવના વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થાય છે. તો એ પણ આપણે જાણીશું કે કઈ રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે કઈ વસ્તુનું દાન કરવું, જેથી આખું વર્ષ તેના ઘરમાં જીવનમાં સુખ સમૃદ્ધિ બની રહે. તો સૌ પહેલાં જોઈએ મેષ રાશિ. મંગળ મેષ રાશિનો સ્વામી છે, તેથી મેષ રાશિના જાતકોએ આ દિવસે તલ, ગોળ અને મસૂરનું દાન કરવાથી પુણ્યની પ્રાપ્તિ થશે. ત્યાર પછી જોઈએ વૃષભ રાશિ. વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે, તો વૃષભ રાશિવાળા લોકોએ મકર સંક્રાંતિના દિવસે દૂધ અને દહીંથી બનેલી વસ્તુઓનું દાન કરવું, જેનાથી તેની સુખ સમૃદ્ધિમાં વધારો થશે. ત્યાર પછી આવે છે મિથુન રાશિ. મિથુન રાશિનો સ્વામી બુધ છે. આથી મકર સંક્રાંતિના દિવસે મિથુન રાશિના જાતકોએ તલના લાડુનું દાન કરવું, જેનાથી પુણ્ય ફળની પ્રાપ્તિ થશે. ત્યાર પછી આવે છે કર્ક રાશિ. કર્ક રાશિના સ્વામી ચંદ્ર છે, તેથી આ રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે તિલકૂટ અથવા તો તલના લાડુનું દાન કરવું. આમ કરવાથી વિશેષ પુણ્યફળની પ્રાપ્તિ થશે. ત્યાર પછી આવે છે સિંહ રાશિ. સિંહ રાશિના સ્વામી સૂર્ય છે. આથી મકર સંક્રાંતિના દિવસે સિંહ રાશિના જાતકોએ ત્રાંબાના વાસણમાં તલ અથવા ગોળના લાડુનું દાન કરવું, જેનાથી તેના પુણ્યમાં વધારો થશે, સમાજમાં માન સન્માનની પ્રાપ્તિ થશે. ત્યાર પછી આવે છે કન્યા રાશિ. કન્યા રાશિના સ્વામી બુધ છે. આથી કન્યા રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે ખીચડીનું દાન કરવું જોઈએ અથવા તો સાત ધાનનું દાન કરવું. ત્યાર પછી આવે છે તુલા રાશિ. તુલા રાશિના સ્વામી શુક્ર છે. આથી તુલા રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે દૂધ અને દહીંથી બનેલી વસ્તુઓનું દાન કરવું.
ત્યાર પછી આવે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના સ્વામી મંગળ છે. આથી વૃશ્ચિક રાશિના જાતકોએ મકર સંક્રાંતિના દિવસે દાળની ખીચડીનું દાન કરવું તથા જો એ ન થઈ શકે તો સાત ધાનના ખીચડાનું દાન કરવું. આમ કરવાથી તેને સૌભાગ્યની પ્રાપ્તિ થશે. ત્યાર પછી આવે છે ધન રાશિ. ધન રાશિના સ્વામી ગુરુ છે. તેથી મકર સંક્રાંતિના દિવસે ધન રાશિના જાતકોએ પીળા ચંદનની સાથે તલ અને ગોળથી બનેલા લાડુનું દાન કરવું જોઈએ. ત્યાર પછી આવે છે મકર રાશિ. મકર રાશિના સ્વામી છે શનિ. આથી મકર રાશિના જાતકોએ આ દિવસે સરસવના તેલનું, કાળા તલના લાડુનું, કાળા વસ્ત્રનું તથા કાળા રંગની કોઈ પણ વસ્તુનું તથા લોખંડનું દાન કરવું. આમ કરવાથી આખું વર્ષ શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. માતા લક્ષ્મીની કૃપા આખું વર્ષ તમારા પર વરસતી રહેશે. ત્યાર પછી આવે છે કુંભ રાશિ. કુંભ રાશિમાં જન્મેલ વ્યક્તિનો સ્વામી છે શનિ. જેથી કુંભ રાશિના જાતકોએ પણ મકર સંક્રાંતિના દિવસે સરસવનું તેલ, કાળા તલ, કાળા રંગના વસ્ત્ર તથા લોખંડનું દાન કરવું જોઈએ. ત્યાર પછી આવે છે મીન રાશિ. મીન રાશિના સ્વામી છે ગુરુ. આથી મકર સંક્રાંતિના દિવસે મીન રાશિના જાતકોએ પીળા ચંદનની સાથે ખીચડી, મગફળી, પપૈયા, તલ અથવા ગોળના લાડુનું તથા ગોળનું દાન કરવું. આમ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થશે, તેને સુખ સમૃદ્ધિમાં વધારો થશે. મિત્રો, આ દરેક દાન જેને ખૂબ જ દાનની જરૂર છે તેવી જરૂરિયાતવાળી વ્યક્તિને જ કરવું તો જ દાનનું પુણ્ય ફળ તમને પ્રાપ્ત થશે. મિત્રો, આ સિવાય દરેક રાશિના જાતકોએ ગાયને લીલો ઘાસચારો કે પછી ઘરની બનાવેલી રોટલી, કૂતરાને ઘરની બનાવેલી રોટલી, પક્ષીને દાણાચણ, કીડીને કીડિયારું પૂરવું વગેરે કરવાથી પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ દિવસે મંદિરો કે બ્રાહ્મણોને યથાશક્તિ દાન દક્ષિણા આપવી કે પછી કાચું સીધું આપવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ આપવી. આમ કરવાથી પુણ્યની પ્રાપ્તિ થશે. મિત્રો, સંક્રાંતિનો આ સમયગાળો પુણ્ય પ્રાપ્ત કરવા માટેનો ઉત્તમ સમય કહેવાય છે. આ સમયે દાન કરવાથી પુણ્યમાં વધારો થાય છે. આ દિવસોમાં અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં જઈ અન્નનું દાન કરવું, કારણ કે શાસ્ત્રમાં અન્નદાનને મહાદાન ગણાવ્યું છે. આ દિવસે ગુપ્ત દાન કરવાથી માતા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ આપવાથી તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ગરીબ ભૂખ્યા બાળકોને ભોજન કરાવવાથી દરિદ્ર નારાયણ રાજી થાય છે. તેમની કૃપાથી જીવનમાં સુખ, શાંતિ અને અપાર ધનની વર્ષા થાય છે. આથી મકર સંક્રાંતિના પુણ્યકાળ દરમિયાન યથાશક્તિ દાન દક્ષિણા જરૂર આપવી. તો મિત્રો, આ હતું મકર સંક્રાંતિ ક્યારે ઉજવવાની છે, પુણ્યકાળનો સમય તથા આ વર્ષની મકર સંક્રાંતિનું સ્વરૂપ, તેનું ફળકથન તથા સંક્રાંતિમાં કઈ રાશિના જાતકે કઈ વસ્તુનું દાન કરવું તથા આ દિવસે શું કરવું, શું ન કરવું, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી હરિવિષ્ણુ, જય સૂર્યનારાયણ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.